તૈયારી ખાઈ લીધું આમ તો આપણે.
गजब बेइज्जती है।
Hi YouTube family, welcome to my new vlog. ફરી એકવાર તમારું સ્વાગત છે બધાનું મારા નવા વ્લોગમાં. તો આજે આપણે સાંજે જવાનું છે ફાર્મમાં મેરેજમાં, અને અત્યારે જવું છે મારા સસરાની ઘરે, કેમ કે ત્યાં મારા ભાઈની છોકરી છે એ સ્કૂલે ગઈ હતી તો પડી ગઈ છે, તો એને અત્યારે આપણે હાર્ડવેર છે એને પાસે બતાવવા માટે જવું છે. જો નવા ચૂલા આવી ગયા, એની ધાણી બની ગયા. જો આને લાગ્યો છે, ક્યાં લાગ્યો?
પગમાં.
પગ હોજી ગયો અહીંયા, મસ્તી નો થયો,
લાડવો બની ગયો.
લાડવો બની ગયો. કા ખાવાનું ચાલુ કરી દીધું. હાલો તમે ખાવા બેસો. સુમી બેન જો હાડી બનાવે અહીં. કેટલીક બનાવો? હો હાડી બનાવે. આ મારા મામા જો હાડી પહેરીને હાડી હકેલે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આ વ્લોગમાં નો મુકાય સુમી બેન આવો. નહીં નહીં નો મુકાય ભાઈ. એ વ્હાઈટ કપડા પહેરા છે ને એટલે સાડી પહેરી લીધી, કપડામાં કલર નો બેસે એટલા માટે. આ છે વલ્લભભાઈ હડિયા. અહીંયા આપણે હાર્ડવેર પાસે આવી ગયા છે. હા વલ્લભભાઈ
ઢીલો મૂક દે ખાલી એમ જ હોય.
સારું થઈ ગયું, વધારે દુખવાડી દીધું.
હલે તોય દુખે.
હાર્ડવેર નું કામ એવું છે, હાજુ હોય એને ખેડવી નાખે અને ખેડવી એને સડાવી દે. નહીં, કમ્પ્લીટ થઈ ગયો છે અત્યારે, સારું છે. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ અત્યારે marriage function માં ને અહીંયા જમનાબા ફાર્મ યોગી ચોકમાં. જો આપણે અંદર એન્ટ્રી લઈ લઈએ ફર્સ્ટ ક્લાસ. તુષાર ને કા તુષાર જમાવટ કરવાની છે ને. આપણે અંદર એન્ટ્રી લઈને જોયો તો બધા મહેમાન બેસેલા હતા મિત્રો. ને પછી તો આ ભાઈએ ડાયરેક્ટ છોપ બનાવ્યો અને પછી તો આ ભાઈએ ઉલાળી ઉલાળી ઉલાળીને એવું મંચુરિયમ બનાવ્યું કાંઈ ઘટે જ નહીં મિત્રો. ને પછી તો આપણીથી રહેવાનું નહીં હો ભાઈ. અહીંયા આપણે ચૂપ લઈ લીધું છે. જો પેલા ટેસ્ટ કરીએ કેવું લાગે. કેવું લાગ્યું તને તુષાર? એક નંબર. હા જો અમારા ભાઈઓ બધા. શું છે કમલેશભાઈ?
બસ શાંતિ. ખાતર પાડવા આવ્યા મારો ભાઈ.
એમ ને ખાઈ લેવાનું ટાઈમે,
ખાઈ પીને મોજ કરવાની, જલસા કરવાની, બાકી હારે કાંઈ આવવાનું છે નહીં.
હા એમ
જવા તબુડિયું જોવો.
એન્યું છે દહીંનું.
હા, દહીં ની છે, દેશી દહીં. એકમાં ગાયનું દહીં ને એકમાં ભેંસ.
હા બધા મોજે મોજ ને. શું છે જયસુખભાઈ? જો આ બધા જમે છે ને આપણે હવે ડીશ લેવાની તૈયારી છે. ડીશ લઈ લે, જમી લઈએ પેલા. ને મનીષભાઈ આવી ગયા.
જા બટેટું
બોલ મનીષ.
બસ બસ, જમવાની ફૂલ તૈયારી છે. ખાઈ લીધું આમ તો આપણે.
गजब बेइज्जती है।
અડધું ખાઈ લીધું પણ આવડાય મારે બાકી છે. આમ જો અહીંયા ગ્લાસ ગ્લાસ જ છે નીકળે.
જો, દેશી આને કહેવાય દેશી ઉંબાડિયું.
હે દેશી ઉંબાડી બધું મિક્સમાં.
હા, દેશી ઉંબાડિયું. આપણે બધું મિક્સમાં છે, સમેટીના ચોખા છે
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
બધા. આ બધા સ્પેશિયલ ખાતર પાડવા છે.
જોઈ લ્યો આ બધા મુરત બધા નિરાતે.
માની તમે જઈ આવો, અમારે તો માન બાપા
હવે હું તુષાર ને બધા લાઈનમાં ઊભી ગયા, કે લાઈનમાં ઊભું જરૂરી છે જમવા માટે.
હા, એવું તમને
અને જો બધા જમવાનું ચાલુ જ છે અત્યારે. આવડી લાઈન છે મિત્રો. આખી થાળી ભરી લીધો ભાઈ તુષાર એને કા તુષાર ભાત. હાલો હવે જમી લઈએ. આપણા હવે બધા ફ્રેન્ડ આવી ગયા પાછા જો. અને ભાવેશભાઈ છેલ્લે રહી ગયા હતા. હું કેવું મને
આ ગામની છેલ્લે આવ્યા જમવા.
અરે ભાઈ, જવા ગયો તમે, કઈ ઘટે નહીં, ટ્રાફિક માં આવી ગયા.
હે ત્યાં આવી ગયા,
ટ્રાફિકમાં.
લાઈનમાં આવી ગયા હતા, ઉભા રહ્યા બધા. આ છોકરો બહુ શરમાય છે, એમ બે આંગળી દેખાડ્યા છે.
શરમાય છે.
समझ रहे हो, समझ रहे हो आप?
આ જો ભરતભાઈ, છોટું ભરત, બે રબડી લીધી જો બાપ દીકરાએ, ત્રણ દીધી. વિજયભાઈ તો કેમ છે જમવાનું?
સારામાં સારું.
હવે આપણે મંડપમાં આવી ગયા અને ફેરા ચાલુ થઈ ગયા છે. ચાલુ કર્યું.
લાગો નમસ્કાર નમસ્કરોમી ચ.
હવે કહારની તૈયારી થઈ ગઈ. દાદાએ ચાલુ કરી દીધા છે મંત્ર.
બંને માતા પિતાની સેવા કરવાની. જીવન તણા સાથી થયા સેના અંતર્યાન મન ના મળે માયા તો ફેરા ફેરાથી શું થયું? હે, અનેક જીવનની અંદર સુખ દુઃખ આવે, એનો સામનો કરીને જીવન જીવવાનું. પગે લાગો.
હવે આ બધા જમી જમીને નીકળી ગયા ને આપણે અહીંયા ફોટો પાડીએ છીએ. મસ્ત બેકગ્રાઉન્ડ બનાવ્યું છે.
ફોટો. હેલો હેલો, મજામાં?
બોલ, શું કે? હા, તું મજામાં?
હા, મજામાં.
હાય.
હાય, શું નામ?
અનિરુદ્ધ.
અનિરુદ્ધ. જેમો કે?
હા, તમે જેમાં?
એમ અમે ફૂલ જેમો. સૂપ પીધું કે?
હા.
સરસ સરસ.
ઘડીક ઉભા રહો, આગળ એક હજી સૂપ વાટકો લેતા આવું.
એટલે હવે રેવા દે. હે, જો
આ ભાઈ ગયા.
આ રહી ગયો, જો ટેબલ આડો ગળી ગયો. ને આ હું કે? હે, ઉભો થા મોટો.
મોઢું દેખાડો હવે. વિડીયામાં નથી આવું, મારે શરમ આવે.
કેમ
कैसा लगा मेरा मजाक?
શરમ આવે? બાયોને જેમ કે આ તો બાયોને જેમ કે શરમ આવે. હાલો, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. હાલો, ભાવ ફેરી વાળા મહેમાન આવી ગયા. જય યોગેશ્વર, જય યોગેશ્વર, જય યોગેશ્વર. આપણે ભાવ ફેરી વાળા આવ્યા છે, સ્વાધ્યાય પરિવારના મેમ્બરો. તો આપણે બેઠા છે મિત્રો. તો ફેમિલી, હવે આપણે બેસીને આવી ગયા છીએ ફાઇનલી ઘરે. ને સ્વાધ્યાય પરિવાર વાળા આવ્યા હતા, બેસવા ગયા હતા ત્યાં રાકેશભાઈની ઘરે. તો એને મળીને અમે નીકળી ગયા, સીધા વહી આવ્યા છીએ ઘરે. ને આજે તો થોડુંક જમાઈ ગયું છે વધારે, એટલે હવે સુવાની તૈયારી ફૂલ થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, મળીએ હવે આપણે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.